રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દ્વારિકાના રણછોડ રાય મને તેડવાને આવજો, રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો. દ્વારિકાના રણછોડ રાય મને તેડવાને આવજો. શનિવારે નો આવશો ને રવિવારે નો આવશો, શનિવારે નો આવશો ને રવિવારે નો આવશો, સોમવારે શિવ મિલન હોય મને તેડવાને આવજો. દ્વારિકાના રણછોડ રાય મને તેડવાને આવજો. નોમે નો આવશો ને દસમે નો આવશો, નોમે નો આવશો ને દસમે નો આવશો, અગિયારસ ખુલ્લા હોય દ્વાર મને તેડવાને આવજો. દ્વારિકાના રણછોડ રાય મને તેડવાને આવજો. ફૂલનો લાવશો ને હારનો લાવશો, ફૂલનો લાવશો ને હારનો લાવશો, તુલસી માળા લાવજો રે, મને તેડવાને આવજો. દ્વારિકાના રણછોડ રાય મને તેડવાને આવજો. બપોરે નો આવશો ને સાંજે નો આવશો, બપોરે નો આવશો ને સાંજે નો આવશો, સવારે સૂર્ય મિલન હોય મને તેડવાને આવજો. દ્વારિકાના રણછોડ રાય મને તેડવાને આવજો. ગોમતીજીના લાવશો જમનાજીના લાવશો, ગોમતીજીના લાવશો જમનાજીના લાવશો, ગંગા જળ લઈને તમે આવજો રે, મને તેડવાને આવજો. દ્વારિકાના રણછોડ રાય મને તેડવાને આવજો. હાથીડાનો લાવશો ને ઘોડલાનો લાવશો, હાથીડાનો લાવશો ને ઘોડલાનો લાવશો, વિમાને બેસીને આવજો રે, મને તેડવાને આવજો. દ્વારિકાના રણછોડ રાય મને તેડવાને આવજો. દ્વારિકાના નાથ મારી વિનંતી સુણીને રાખજો ચરણની પાસ મને તેડવાને આવજો. આટલડું માનજો રે, મને તેડવાને આવજો. દ્વારિકાના રણછોડ રાય મને તેડવાને આવજો. રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.